પોરબંદરના જનસેવા કેન્દ્ર ખાતે આવેલ પીવાના પાણીનું પરબ બંધ હાલતમાં જોવા મળી રહ્યું છે, જેથી અહીં આવતા અરજદારો તેમજ અહીં બેસતા સ્ટેમ્પ વેન્ડરને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. પોરબંદરની જૂની કોર્ટના પટાંગણમાં જનસેવા કેન્દ્ર આવેલ છે. આ જનસેવા કેન્દ્ર ખાતે દિવસ દરમિયાન અનેક અરજદારો વિવિધ કામગીરી માટે આવતા હોય છે, પરંતુ છેલ્લા ઘણા દિવસોથી આ જનસેવા કેન્દ્ર ખાતે આવેલ પીવાના પાણીનું કુલર બંધ હાલતમાં જોવા મળી રહ્યું છે, જેથી અહીં આવતા અરજદારોને તેમજ અહીં બેસતા સ્ટેમ્પ વેન્ડરને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે.
મારું નામ મેણંદભાઈ સિંહ રખિયા, ધરમપુર રહું છું. અહીં porbandar જિલ્લા કક્ષાનું જનસેવા કેન્દ્ર આવેલ છે અને અહીં આ કાળઝાળ ગરમીમાં ગ્રામ્ય વિસ્તારમાંથી તેમજ શહેરી વિસ્તારમાંથી આવતી નાના બાળકો અને બહેનોનું વધારે પ્રમાણમાં આવવાનું થઈ છે, કેમ કે અહીં રેશન કાર્ડ, જાતિ આવકના દાખલા, નોન ક્રિમિનલના દાખલા તેમજ દરેક વહીવટી કામ માટે અહીં અરજદારો સવારથી સાંજ સુધી આવે છે. અહીં પાણીની પણ કોઈ સગવડ નથી. પાણીનું જે કુલર સરકારશ્રી તરફથી રાખવામાં આવે તે પણ હાલ બંધ હાલતમાં છે, તેમજ કોઈ બાથરૂમની સગવડ નથી. બહેનોને ખૂબ જ તકલીફ પડે છે. અહીં વહીવટી કામ માટે બોન્ડ રાઇટરો, સ્ટેમ્પ વેન્ડરો તેમજ એડવોકેટ, નોટરીઓ પણ અહીં બેસે છે. તેમને પણ કોઈ પાણીની સગવડ નથી આ સરકારશ્રી દ્વારા આપવા, તેમજ કોઈ અધિકારી, જવાબદાર અધિકારી હતી કોઈ જોવા પણ આવતા નથી. પાણીનું કુલર પણ બંધ છે, તેમજ સંડાસ બાથરૂમની પણ કોઈ વ્યવસ્થા નથી. ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા અજાણ્યા લોકોને ખૂબ જ તકલીફ પડે, તેમજ અહીં જનસેવા કેન્દ્રે પશુઓનો પણ ખૂબ જ ત્રાસ છે, જેથી નગરપાલિકાના જવાબદાર અધિકારીઓએ આ પશુઓની પણ માણસોને રાહત, અવારનવાર નાના મોટા અકસ્માતો પણ બને છે, તેમજ પાર્કિંગની પણ કોઈ સુવિધા આપવામાં આવેલ નથી. જય ભીમ, નમો બુદ્ધાય.
આ જનસેવા કેન્દ્ર ખાતે જાહેર શૌચાલયનો પણ અભાવ જોવા મળી રહ્યો છે, જેથી અહીં આવતા મહિલા અરજદારોને પણ ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.